ડિજિટલ અરેસ્ટ બાદ રાજ્યમાં પહેલી આત્મહત્યાની ઘટના vadodara. તમારા ખાતામાં 40 કરોડનો ફ્રોડ કહી ડિજિટલ અરેસ્ટ. ગભરાયેલા ખેડૂતનો આપઘાત. ખેડૂતે દવા પીને ભત્રીજાને કહ્યું, પોલીસના ફોન આવ્યા કરતા હતા માટે પગલું ભર્યું. ડભોઈ તાલુકાના કાયાવરોહણમાં ડિજિટલ અરેસ્ટમાં ફસાઈ ખેડૂતે આપઘાત કરી લીધાની રાજ્યની પહેલી ઘટનાએ હાહાકાર મચાવ્યો છે. કાકા રામના ફળિયામાં રહેતા અને ખેતીકામ કરતા 65 વર્ષીય અતુલભાઈ હીરાભાઈ પટેલને અજાણ્યા ભેજાબાજોએ દિલ્હી એટીએસના નામે ફોન કરી તેમની બેંક એકાઉન્ટમાં રૂપિયા 40 કરોડના ફ્રોડ, દર 5 મિનિટે કોલ કરીને ધમકી આપતા હતા. દર 5 મિનિટે કોલ કરતા હતા, ઘરની બહાર નીકળતા નહીં કહીને ધમકાવતા. અતુલ કાકા રવિવારે ખેતરમાં કામ કરવા ગયા હતા. તે સવારે 10 વાગે અચાનક ઘરે આવી ગયા હતા અને બેંકની પાસબુક સહિત લઈ ઘરના ઉપરના અંશ પટેલ મૃતકના સંબંધી પહેલા માળે જતા રહ્યા હતા. મેં નીચેથી સાંભળ્યું હતું કે તે વાત કરતા હતા કે ખાતામાં 40 કરોડનો ફ્રોડ થયો છે, કાર્યવાહી કરાશે. જો કે પછી કાકાએ મને એકલામાં બોલાવીને કહ્યું હતું કે દિલ્હી પોલીસના ફોન આવ્યા કરે છે. તે ખૂબ જ ગભરાઈ ગયા હતા. કાકાને એક આખો દિવસ ડિજિટલ અરેસ્ટ રખાયા હતા. સામેથી 5-5 મિનિટે વોટ્સએપ કોલ તથા વિડીયો કોલ આવવા કરવામાં આવતો હતો. કેન્દ્ર સરકારે સંસદમાં આપેલી માહિતી મુજબ 2022થી ફેબ્રુઆરી 2025 સુધીમાં ડિજિટલ અરેસ્ટના 2.42 લાખ કેસ નોંધાયા છે, એટલે કે એક દિવસમાં 200 કેસ. 3 વર્ષ દરમિયાન લોકોએ 2575 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. આ ઉપરાંત છેલ્લા 4 વર્ષમાં ગુજરાતમાં વિવિધ પ્રકારના સાયબર ફ્રોડમાં લોકોએ 2746 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. ડભોઈ પોલીસે સ્ટેશન ખાતે એનડીએનો ગુનો દાખલ થયો છે. હજુ સુધી લોકો ફરિયાદ થઈ નથી.
પટેલ રાજેશભાઈ છે. હું કાયાવરોહણ ગામમાં રહું છું. એક જ દુઃખદ ઘટના અમારા ઘરની છે કે અમારા કાકા આજે અમારી વચ્ચે નહીં રહ્યા. એ ખેતી કરતા હતા, ખેતી કરી રહ્યા હતા અને ઘરે આવ્યા હતા ખેતી કરીને. 3 જ દિવસથી બેચેની રીતે રહેતા હતા, કોઈને કશું કહેતા નહોતા. ખેતીથી આવે તો અમે તોય લાખ છતાંય પૂછવા છતાંય એમને કોઈને કશું કીધું ના. એમના ભાઈબંધોએ બહુ પૂછ્યું, એમણે કશું ના કીધું. પછી સોમવારે સવારે એમને દવા પી લીધી 5 વાગે. તે હેઠળ અમે પછી એમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી સોમવારે સવારે અમને ખબર પડી, મંગળવારે સવારે અમને ખબર પડી કે અમારી વચ્ચે હવે નહીં રહ્યા. એટલે અમારી એ જ પ્રેરણા છે કે સાયબર ક્રાઇમનો ફ્રોડ બહુ જ વધી ગયો છે.
જેના કારણથી કોઈ બીજા જોડે આ જે અંકલ, મારા અંકલને જે આત્મહત્યા કરી એ બીજા કોઈ સાથે ના થઈ શકે એવી મારી પ્રેરણા છે. અને આજે અમે પોલીસ સ્ટેશન જાણ કરવા જવાના છે, એફઆઈઆર કરવાના છે. એના બદલે અમારી એવી માગ છે પોલીસવાળાને કે એમની સામે કડકથી કડક એક્શન લે, એ જ અમારી પ્રેરણા છે.
મોને શું શું મળ્યું મોબાઈલમાંથી?
મોબાઈલમાંથી અમને કશું મળ્યું નહીં, ખાલી વીડિયો કોલ્સ મળ્યા અને વોટ્સએપ પર એવો ચિહ્ન છે કે બે ઝંડા છે અને વચ્ચે 3C વાળો ચિહ્ન છે. બસ, એનાથી વિશેષ અમને કશું મળ્યું નથી અમને ચેટમાંથી.